મારું નામ રાજેશભાઈ મેઘજીભાઈ કાપડિયા, મારું ગામ બાદલપુર અને બાદલપુરનો હું ખાતેદાર ખેડૂત છું. આજે અમારા ગામના વતની દિનેશભાઈ કુંભાણી હાલ અમદાવાદના ઉદ્યોગપતિ છે, જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે પારાવાર નુકસાની થઈ હતી, ખેડૂતોના પાથરા પલળી ગયા હતા, ઊભો મોલને નુકસાન થયું હતું, ત્યારે દિનેશભાઈએ વતનનું ઋણ ચૂકવવા માટે બાદલપુરના જ વતની, પરંતુ એણે એમ કીધું કે બાદલપુર જ નહીં પણ બાદલપુર અને આપણા પાડોશી ગામ સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામને ગામના ખેડૂતોને, બારસો જેટલા ખેડૂતોને એક હેક્ટર દીઠ અગિયાર હજારની રકમ આપી. પછી ખેડૂતો પાસે જેટલા વીઘા જમીન હોય એટલા હેક્ટર દીઠ અગિયાર હજારની રકમ આપી અને ખેડૂતોને જે નિરાશા હતી એ નિરાશા દિનેશભાઈ દૂર કરી. અને અમારી તો ખરેખર દિવાળી આજ જ છે. આજે સોળ તારીખને રવિવારે આજ અમે આ દિવાળી જેવો માહોલ અમારા ચારેય ગામમાં છે અને બાદલપુરનું ઋણ ચૂકવું, કારણ કે દિનેશભાઈ નાના મોટા બાદલપુરથી જ આગળ વધ્યા છે, પરંતુ એણે માદરે વતન આવી અને ખેડૂતોને માત્ર અગિયાર હજાર નહીં પરંતુ અગિયાર હજારના ચેક અને સાથે ભોજનની વ્યવસ્થા પણ રાખી. આ તો ખેડૂતો ખૂબ ખુશી છે અને કુંભાણી પરિવારનો સમગ્ર બાદલપુર ખૂબ ખૂબ આભાર માને છે કે અમને આવી દિનેશભાઈ દ્વારા, કુંભાણી પરિવાર દ્વારા અમને મદદ મળી. અસ્તુ.